તણખા ઝર્યા બાદ ધડાકાભેર GEBના ટ્રાન્સફોર્મરમાં આગ લાગતા આસપાસમાં મચી અફડાતફરી. સુરતમાં ભર ચોમાસે પણ આગના બનાવો અટકવાનું નામ લઈ રહ્યા નથી, ત્યારે સુરતના લિંબાયત વિસ્તારમાં આગનો બનાવ સામે આવ્યો હતો. લિંબાયતની ઈચ્છાબા સોસાયટી અમાન સ્કૂલ સામે જીઈબી ટ્રાન્સફોર્મરની પેટીમાં આગ લાગી ગઈ હતી. રાત્રિના સમયે ટ્રાન્સફોર્મરમાં તણખા ઝરવા લાગ્યા હતા, જેથી ડરના માર્યા સ્થાનિકો દ્વારા વીડિયો ઉતારવામાં આવ્યો હતો. ત્યારબાદ ધડાકા સાથે ટ્રાન્સફોર્મરની પેટીમાં શોર્ટ સર્કિટના કારણે આગ લાગી ગઈ હતી. આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. આ અંગે જીઈબીના કર્મચારીને જાણ કરવામાં આવી હતી, જેથી તેઓ ઘટના સ્થળે પહોંચી ગયા હતા. બાદ સમગ્ર વિસ્તારની લાઇટ બંધ કરી દીધી હતી. ત્યારબાદ ટ્રાન્સફોર્મર ચેન્જ કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.